જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશું કોળી સમાજની નારી શક્તિની. નારી તું નારાયણી, આ કહેવત ફક્ત કહેવા પૂરતી જ નથી. નારી એ શક્તિ અને સહનશીલતાની મૂરત ગણાય છે. દરેક નારીમાં ઈશ્વરે શક્તિ અને સહનશીલતાના ગુણો ભરપૂર પ્રમાણમાં મૂક્યા છે. આ બંને ગુણો દરેક નારીની અંદર સુપ્ત અવસ્થામાં પડેલા જ હોય છે, જેને જાગૃત કરવાનો સમય અને સંજોગોની અનુકૂળતાની જરૂર પડે છે. યાદ રહે, શિક્ષિત અને સંસ્કારી પરિવાર જ મજબૂત સામાજિક અને એકતા બનાવી શકે છે. પરંતુ દુઃખની વાત એ છે કે હાલના સમય સુધી મહાન યોગદાનના બદલામાં નારી શક્તિને એ સન્માનિત સ્થાન નથી આપવામાં આવતું, જેના માટે તે ખરેખર હકદાર છે. પોતાની જાતે જ પોતાના હક અને અધિકારો પ્રાપ્ત કરી પ્રેરણાદાયક સ્થાન પ્રાપ્ત કરનાર નારી શક્તિની મહાનતા આ વિડીયોમાં આપવામાં આવી છે. આવનાર ભાવિ પેઢીને સામાજિક અને શૈક્ષણિક પ્રેરણા મળે તેવા આ સામાજિક ગૌરવના શુભ હેતુ માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો ગમે તો આપણા કોળી સમાજના બધા જ ગ્રુપમાં આ વિડીયો શેર કરજો, ખાસ કરીને મહિલાઓના અને બહેનોના ગ્રુપમાં. તો મિત્રો, કોળી સમાજની મહિલાઓના બે દાખલા આ વિડીયોમાં હું રજૂ કરીશ. વિડીયો અંત સુધી જોજો અને શેર જરૂર કરજો. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરોલી ગામના વતની ગણપતભાઈ કોળીની દીકરી ઐશ્વર્યાને નાનપણથી જ આકાશમાં ઉડતા વિમાનો જોઈને પોતાને પણ આકાશમાં ઉડાન ભરવાનું મન થતું હતું. રાત્રિના ગાઢ નિંદ્રામાં ઐશ્વર્યાને પંખીની પાંખો લગાવી આકાશમાં ઉડવાના સપના જોતી હતી. ઐશ્વર્યાના માતા મીનાબેન તો કાયમ મનોમન બોલ્યા કરતા કે આ છોકરીનો પગ ધરતી પર રહેતો જ નથી, પરંતુ પિતા ગણપતભાઈ ધરતી પર જ પગ રાખવા મજબૂર હતા. ગણપતભાઈની મજબૂરી એ હતી કે પોતે એસટી બસમાં કંડક્ટરની નોકરી કરતા હતા. બસની સાથે સાથે ગણપતભાઈ ધરતી પર જ ચાલવા મજબૂર હતા. સાધારણ એસટી કંડક્ટરની સાધારણ આવકમાંથી આકાશમાં ઉડવાના સપના કેવી રીતે પૂરા થાય? જેવી ભગવાનની મરજી એવું વિચારીને ગણપતભાઈ સુરત શહેરમાં રહેવા આવ્યા. ગણપતભાઈએ ઐશ્વર્યા અને તેનાથી નાની બીજી દીકરી, બંને દીકરીઓને સુરત શહેરની પાલનપુર પાટિયા ખાતેની સંસ્કાર ભારતી સ્કૂલમાં ભણવા મૂકી. ઈસવીસન 2016માં શૈક્ષણિક વર્ષમાં ઐશ્વર્યાએ ધોરણ 12 સાયન્સની પરીક્ષા પાસ કરી. પોતાના સ્વપ્નને સાકાર કરવા ઐશ્વર્યા મક્કમ હતી. કોઈ પણ ભોગે આકાશમાં ઉડાન ભરવા ઐશ્વર્યાએ અડગ મનોબળ મજબૂત કર્યું હતું અને દીકરી ઐશ્વર્યાની મનોકામના પૂર્ણ કરવા ગણપતભાઈ અને મીનાબેન ખૂબ જ મહેનત કરતા હતા. છતાં પણ કોમર્શિયલ પાયલટની તાલીમ માટેની ફી ભરવાની સગવડ તેમનીથી થાય તેમ નહોતી. ચિંતાના આ વાતાવરણમાં એક સંબંધીએ તેને જાણકારી આપી કે રાજ્ય સરકાર તરફથી કોમર્શિયલ પાયલોટની તાલીમ યોજના અંતર્ગત રૂપિયા 25 લાખની લોનની સહાય વાર્ષિક 4% વ્યાજદરથી મળે છે. આ માહિતીના આધારે ગણપતભાઈએ સરકારી લોન સહાય માટે અરજી કરી. તમામ ડોક્યુમેન્ટ તપાસીને ગણપતભાઈની લોન અરજી મંજૂર કરવામાં આવી. રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ હેઠળ આવતી સુરત ખાતેની વિકસિત જાતિની કચેરી દ્વારા કોમર્શિયલ પાયલોટ બનવા માટે રૂપિયા 25 લાખ લોનની સહાયનો ચેક સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી આત્મારામ પરમારના હસ્તે આપવામાં આવ્યો હતો. લોનની આર્થિક સહાય મળ્યા બાદ ઐશ્વર્યાએ પાયલોટ થિયરિકલ પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી હતી. ઐશ્વર્યાએ દિલ્હી ખાતે પાયલોટ થિયરિકલ પરીક્ષા પાસ કરી. પરીક્ષા પાસ કર્યા બાદ ઐશ્વર્યાએ મહારાષ્ટ્રના શિવપુર ખાતે 5 મહિનાની પાયલોટની તાલીમ લીધી. તાલીમ પૂરી થતાં જ ઐશ્વર્યાએ આકાશમાં ઉડાન ભરવાના સ્વપ્નને હકીકત બનાવી દીધું. પાયલોટ બન્યા બાદ ટૂંક સમયમાં જ ઐશ્વર્યાને સીપીએલ લાયસન્સ પણ મળી ગયું. માતા પિતાના સાથ સહકાર અને સરકારી લોન અને એક દીકરીના મક્કમ મનોબળ સાથેની સખત મહેનત ખરેખર પ્રેરણાદાયક અને અભિનંદનને પાત્ર છે. જેને ઉડવું ગમે છે તેને ગગન મળી જ રહે છે. ગગનમાં ઉડતી દીકરીને આ સામાજિક ગૌરવને સમસ્ત કોળી સમાજના વડીલો અને આગેવાનો દ્વારા સન્માનિત કરવામાં આવેલ છે. હવે આગળ જાણીએ વિડીયોમાં કોળી સમાજના એક ગરીબ પરિવારની દીકરી કેવી રીતે અમેરિકા પહોંચી ગઈ. કચ્છના દરિયા વિસ્તારમાં મીઠાના અગરોમાં કામ કરતા માણસોના બાળકો શિક્ષણ મેળવી શકતા નથી તેવી વાતો અનેક વાર વહેતી થઈ છે, પરંતુ અગરિયા કોળીની વાત કંઈક જુદી જ છે. વાત જાણે એમ છે કે કચ્છના કટારિયા ગામના દેવાભાઈ કોળી અગરમાં એટલે કે મીઠું પકાવવાનું કામ કરે છે. દેવાભાઈની દીકરીનું નામ સુનીતા છે. સુનીતા 10 વર્ષની ઉંમરે મીઠાના અગરમાં માતા પિતા સાથે રહીને મોટી થઈ છે. ગુજરાતી ભાષાની વિશેષતા એ છે કે ખારા સ્વાદ્ય પદાર્થને પણ મીઠું કહેવામાં આવે છે. મીઠી વાણીની માલિકણ સુનીતા નાનપણથી જ ભણવામાં ખૂબ જ હોશિયાર, પણ મીઠાના અગરમાં ભણવા કોઈ સગવડ નહોતી. ચોમાસાની ઋતુમાં જ્યારે અગરનું કામ બંધ રહેતું હોય ત્યારે આ કોળી પરિવાર જૂના કટારિયા ગામે આવી જતો હતો. આ સમયે સુનીતાએ સ્થાનિક શાળામાં થોડું ઘણું ભણવા મળતું, પરંતુ આ દુનિયાનો આધાર માનવતા છે. માનવીની વેદના સમજવાનું કામ ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ કરે છે. કદાચ આ સંસ્થાઓની માનવતાના આધાર પર જ આપણી ધરતીની અવકાશ ટકી રહી છે. કચ્છના અગરિયાના મીઠા જેવી જ ખારી વેદના સમજવાનું કામ કોહેઝોન નામની સંસ્થા કરે છે. આ સંસ્થા ઇન્ડો અમેરિકાની સંસ્થા છે. કોહિનૂરની પરખ કરતી કોહેઝોન સંસ્થાની નજર સુનીતા પર આવી. આ સંસ્થાએ સુનીતાને આ વિસ્તારની વર્ધમાન જૈન વિદ્યાલય અને જૈન બોર્ડિંગમાં ધોરણ 5માં એડમિશન અપાવ્યું. ખુલ્લા મેદાનમાં મોટી થયેલી સુનીતા બોર્ડિંગનું વાતાવરણ માફક આવતું નહોતું, પરંતુ કંઈક મેળવવાની સુનીતાની બોર્ડિંગના વાતાવરણ સાથે સમજૂતી કરી લીધી.
કોહેઝન સંસ્થાએ આર્થિક અને વર્ધમાન જૈન વિદ્યાલયને શૈક્ષણિક મદદની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એવી સુનીતાએ ભણતરની દુનિયામાં અવાજ બુલંદ કર્યો. સુનીતાના આ બુલંદ અવાજનો પડઘો છેક અમેરિકા સુધી પડ્યો. કટારિયા ગામના કોળી પરિવારમાં સુનીતા ધોરણ 10 સુધી ભણેલી પહેલી દીકરી હતી. અમેરિકામાં આયોજિત એક વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેવા કોહેઝન સંસ્થાએ સુનીતાની પસંદગી કરી. અગરમાંથી અમેરિકા જવાની વાતથી સુનીતા અને તેના પરિવારને અપાર ખુશી થઈ. સાથે સાથ સાત સમુદ્ર પાર જવાનો થોડો ઘણો ડર પણ લાગ્યો. ડરના આ માહોલમાં કોળી પરિવારને સુનીતાએ અમેરિકા મોકલવાની પહેલાં તો ના પાડી દીધી, પરંતુ સંસ્થાના આગેવાનોએ, સમાજના માણસોએ ખૂબ જ સમજાવ્યા. આખરે સુનીતા ડરતા ડરતા સાન ફ્રાન્સિસ્કો અમેરિકા ગઈ. તે સમયે અમેરિકાના પ્રમુખ સર ક્લિન્ટન હતા. સાન ફ્રાન્સિસ્કોના એક વિશાળ પ્રવચન ખંડમાં પ્રમુખ સર ક્લિન્ટન અને મોટા મોટા ઉદ્યોગપતિઓ સમક્ષ સુનીતાએ અગરકામમાં કામ કરતા લોકોનું જીવન વિષય ઉપર મનોહક વક્તવ્ય આપ્યું. સુનીતાએ હિન્દી ભાષામાં પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ વક્તવ્યની સફળતા બાદ બીજી વાર લોસ એન્જલસમાં ઉદ્યોગપતિઓના કચ્છના અગરિયાના મીઠા ઉદ્યોગની વાત સુનીતાએ સમજાવી હતી. અગરથી અમેરિકા પહોંચેલી દરિયા જેટલું વહાલ કરવા જેવી દીકરી સુનીતાએ CS સુધીનો અભ્યાસ પૂરો કરેલ છે. મીઠી વાણી અને અદમ્ય સાહસની સુનીતાએ દેશ અને સમાજનું ગૌરવ વધાર્યું છે. શિક્ષણના માધ્યમથી સમાજના વિકાસની પ્રેરણા આપનાર સુનીતાને ખૂબ ખૂબ અભિનંદન. જય કોળી સમાજ. તો મિત્રો, આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય કોળી સમાજ.